નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે remand એટલે શું અને remand ની અંદર કઈ કઈ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જ્યારે કોઈ પણ વ્યક્તિએ ગુનો કર્યો હોય તે વ્યક્તિની ધરપકડ થાય છે. ધરપકડ કર્યા બાદ ચોવીસ કલાકની અંદર ગમે તે મેજિસ્ટ્રેટ સમક્ષ તેમને રજૂ કરવાના હોય છે. હવે જ્યારે ગુનો મોટો હોય, બરાબર છે, કે જે બેલ ન મળે તેવો હોય, તેવા સંજોગો દરમિયાન કોર્ટ એ પોલીસને પરમિશન આપે છે કે જે વ્યક્તિને તમે પકડ્યા છે, જે વ્યક્તિએ ગુનો કર્યો છે તે વ્યક્તિને તમારી કસ્ટડીમાં રાખો, એટલે તેને આપણે કહીશું remand. હવે દર્શક મિત્રો, remand નો સમયગાળો કેટલો હોય છે? તો remand નો સમયગાળો વધુમાં વધુ ચૌદથી પંદર દિવસનો હોય છે, તેનાથી વધુનો નથી હોતો. દર્શક મિત્રો, આ જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જે વ્યક્તિએ જે ગુનો કર્યો છે તેની સંપૂર્ણ જે માહિતી છે એ એકત્રિત કરવાનો સમયગાળો હોય છે. ઘણા લોકોને એવો ભ્રમ હોય છે કે remand થયા છે એટલે હવે તેને માર મારવામાં આવશે, પરંતુ દર્શક મિત્રો, તે વાત તદ્દન ખોટી છે. જે વ્યક્તિ police કસ્ટડીમાં જાય છે એ વ્યક્તિનું જે પોલીસની કસ્ટડીમાં ગયા પછી જે પણ જવાબદારી છે પોલીસની થઈ જાય છે, જે વ્યક્તિની ધરપકડ થઈ હોય છે તે વ્યક્તિની. એટલે તેને માર મારવામાં નથી આવતું, પરંતુ તેને પૂછવામાં આવે છે કે તે ગુનો કેમ કર્યો છે, કેવી રીતે કર્યો છે, કોની સાથે મળીને કર્યો છે, તારી સાથે બીજા કોણ કોણ જોડાયેલા હતા, આવા અનેક જે પ્રશ્નો હોય છે ગુનાને અનુસંધાને તે પૂછવામાં આવે છે. એટલે દર્શક મિત્રો, આ જે remand છે એ remand નો જે સમયગાળો છે પંદર દિવસનો એટલા માટે રાખવામાં આવે છે કે જેટલા પણ બનાવ જે એમને બન્યા છે, જે એમને કર્યા છે ગુનો, બરાબર, એ ગુનાના અનુસંધાને જેટલા પણ એમને ક્યાં ગયા હતા, શું કર્યું હતું, ક્યાં ખાધું હતું, કેવી રીતે ત્યાં આગળ ગુનો કર્યો, એની દરેકે દરેક બાબત એમને ઝીણવટપૂર્વક એ જે છે એનો રિપોર્ટ તૈયાર કરવાનો હોય છે. એટલે remand ની અંદર આ જે સમયગાળો છે તે નિશ્ચિત કરવામાં આવેલો છે. દર્શક મિત્રો, remand કોર્ટ દ્વારા જ આપવામાં આવતા હોય છે, police ડાયરેક્ટ કોઈ પણ વ્યક્તિને remand પર લઈ શકે નહીં. અને દર્શક મિત્રો, ધરપકડના ચોવીસ કલાક બાદ જે તે મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે ત્યારબાદ તે વ્યક્તિને જ્યારે remand માં મોકલવામાં આવે ત્યારે ધરપકડથી લઈને અડતાલીસ કલાકની અંદર જે વ્યક્તિને ધરપકડ થઈ હોય તેના જે મેડિકલ હોય છે તે કરવાનું હોય છે. હવે દર્શક મિત્રો, જો remand દરમિયાન કોઈ પણ વ્યક્તિએ, એટલે કે જે police અધિકારી છે તેમને જે વ્યક્તિનો remand છે તે વ્યક્તિ ઉપર જો હાથ ઉપાડ્યો હોય તો તે વ્યક્તિ જે તે police અધિકારી છે તેમનાથી જે ઉચ્ચ police અધિકારી છે તેમને એ ફરિયાદ કરી શકે છે કે મને માર મારવામાં આવેલો.
બરાબર છે? જો તેવું ન કરવું હોય તો જે તે કોર્ટ છે તે કોર્ટની અંદર પણ તે અરજી કરી શકે છે કે મને remand દરમિયાન મારવામાં આવેલ છે. એટલે દર્શક મિત્રો, remand નો મતલબ માર મારવો નહીં, પરંતુ જે ગુનો કર્યો છે તે ગુનાનો જે સર્વેક્ષણ છે તે કાઢવો, બરાબર? police બધું જાણકારી મેળવશે અને પૂરી તપાસ થયા બાદ જે તે રિપોર્ટ્સ છે તે ચાર્જશીટના રૂપે પછીથી દાખલ થશે, કોર્ટની અંદર જજ સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવશે. એટલે remand ને લઈને જે પણ લોકોને ભ્રમ છે કે remand એટલે માર મારવો, એવું નથી. જે તે ગુનો કર્યો છે તેનું તપાસ છે એક પ્રકારની. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.